જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો અહીંયા થઈ ગઈ છે ભેંસોને નિયાર. જો વાડાવાળી પૂરા વાડામાં પણ નિયાર થઈ ગઈ છે અને અહીંયા પણ આટલા નિયાર થઈ ગઈ. ચલો હવે આગળ તમને બતાવો. તો હવે આપણે આવી ગયા છે ખેતર. હવે અહીંયા છે બાજરી, ઓલી બાજુ છે તમાકુ, તમાકુ વટીને છે રચકો. તો આપણે રચકો હવે ઉપાડવાનો છે. તો ચલો હવે રચકો ઉપાડી નાખીએ. ઓલી બાજુ છે એક છેટો રચકો વટાય છે. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો આપણે પોટકો ઉપાડીને આવી ગયા છીએ. અહીંયા છે ચણા પાંડો, આ એક પોટકો, બીજો અને ત્રીજો, ત્રણ પોટકા ઉપાડીને આવી ગયા છીએ. અને અહીંયા છે લાડજી, બે પોટકા ઉપાડીને આવશે પપ્પા. તો ચલો હવે આગળ તમને બતાવું. પછી ચણા પાડા નિયાર થઈ જશે. હવે આપણે જવાનું છે ઘરે. મિત્રો, તો આપણે ભેંસો જુઓ ચડી ગઈ છે રોડે. હવે લઈને જવાનું છે આજે આપણા ખેતર ભેંસોને. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો પહોંચી ગયા છીએ આપણે જુઓ ખેતર. અને અહીંયા બધી છૂટી છૂટી ભેંસો પોળી છે. અહીં બાવળે પૈડિયા બહુ પડ્યા છે. આજે છે વાયરો એટલે બે ભેંસો અહીંયા પૈડિયા ખાય છે. હવે તે ભેંસો અહીંયા પોળી છે. અમુક ભેંસો આગળ પણ જતી રહી છે. તો ચલો હવે આગળ તમને બતાવું. તો હવે આપણે ભેંસો જુઓ ચરીને ઊભી રહી ગઈ છે, બધી મસ્ત રખડી રહી છે. અહીંયા પી લીધું છે પાણી બધે, અહીંયા બધે પાણી ભરી છે, પી લીધું છે, હવે રખડી રહી છે. તો ચલો હવે આ જેટો હારીએ, પછી પોળતી પોળતી જશે તળાય. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો બધી આપણી ભેંસો જુઓ નીકળી ગઈ છે અને છેલ્લી ભેંસો આપણને નીકળી ગઈ છે અને બધી ભેંસો થઈ ગઈ છે લાંબી. હવે આપણે આ કટલું વાંકવાનું છે. તો ચલો કટલું વાંકીને જતા રહીએ મોરે. તો આપણી ભેંસો પહોંચી ગઈ છે તળાવમાં. ઉતરવાનું ઉતરવાનું. અહીંયા બેઠી છે બીજી ભેંસો. તો આપણે આજે પાડી દીધી છે આ બાજુ ભેંસો, આ બાજુ નથી પાડી. ચલો ભેંસો અંદર ઉતારી દઈએ. અડિયા અડિયા, હા તા ગાડું. ચલો હવે આપણી ભેંસો પાણી પીવા માંડી છે. આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ આપણે બધી ભેંસો બાંધી નાખી છે, રચકાની નીણ કરેલ છે. જુઓ ઓલી બાજુ પાડી પણ લીલી ચાર ખાય છે. જુઓ બધી ભેંસો બાંધી નાખી છે. ચલો હવે આગળ તમને બતાવું. આપણે આવી ગયા છે વાડે આંટો મારો. ભેંસો રચકો ખાઈ રહી છે એટલે આપણે અહીંયાથી લઈ લેવાનો છે સલાખો એક અને આ એક દાંતેડો, અને આપણે જવાનું છે સાલ લેવા માટે આજે. તો ચલો હવે કયા ક્ષેત્ર સાલ લેવા જઈએ છીએ આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે આવી ગયા છીએ ખેતર આંટો મારવા જવો. અને હવે તો આપણા ઘઉં થઈ ગયા છે સાવ સૂકા હો ભાઈ. જુઓ તો ચલો હવે આગળ તમને ઉલા ભાગમાં જઈને બતાવું. આ ભાગના ઘઉં તો સૂકા થઈ ગયા છે, ઉલા ભાગના કેવા છે એ બતાવું તમને. મિત્રો, તો જુઓ, આ ભાગના ઘઉં આવા સૂકા છે. આ થોડાક લીલા પડે છે કેમેરામાં, જોઈ લો. અને આ સાવ સૂકા છે. કેમ કે આ ઘઉં આપણે નતા પાયા, પાંચમું પાણી આ પાઈ નાખ્યા હતા. જુઓ, તો ચાલો હવે આગળ તમને. મિત્રો, તો આ છે આપણે એરંડા, જુઓ, મસ્ત ફાલી ગયા છે, હવે સારા થઈ ગયા છે. તો જુઓ કેવા એરંડા થઈ ગયા છે, જુઓ. તો ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો ઓલી સાઈડનો પોટકો પડ્યો આપણે લઈને આવે છે અને આ પોટકો મમ્મી લઈને આવે છે. બધી ભેંસો, આ ત્રણ ભેંસો પાઈ નાખી છે અને ભેંસોને પાણી પાવાનું કામ ચાલુ છે. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો અહીંયા પીરી છે પાડી પાણી, ઓલી બાજુ પડ્યું છે દોડિયામાં ખાણ, ઓલી બાજુ દોવાનું કામ થઈ ગયું છે ચાલો. એ ત્યાં દોવાઈ, એનીથી ઓરી ઊભી દોવાની છે ને એક આ ત્રણ ભેંસો આપણે દોવા છે. પાડીને પાણી પાઈને એટલે ડોલ લઈ જવાની છે હવાડા બાજુ. તો ચલો હવે આગળ તમને બતાવું. તો અહીંયા આપણે નિયાર કરી નાખી છે લીલી ચારની. જુઓ, ઓલી ભેંસને પણ લીલી ચાર નાખી છે ને આ ભેંસને પણ લીલી ચાર નાખી છે. ચલો હવે આગળ તમને બતાવું.